તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને પ્રિન્સેસ કટ બ્લાઉઝનું પેપર કટિંગ દેખાડીશ અને તમે ડાયરેક્ટ અસ્તર ઉપર પણ કટિંગ કરી શકો છો. આ તો હું ફરમાં બનાવું છું એટલા માટે પેપર ઉપર કટિંગ કરવા દેખાડીશ. તો આજના વિડીયોમાં જે હું તમને મેજરમેન્ટ લેવાની છું, આ પ્રિન્સેસ કટ માટે જે યુઝ કરવાની છું મેજરમેન્ટ, એ હું તમને સ્ક્રીન પર આપી દઈશ. તો એ જ મેજરમેન્ટથી આપણે આનું કટિંગ કરવાનું છે. તો આપણે બ્લાઉઝની સૌથી પહેલાં લંબાઈ માપવાની. તો બ્લાઉઝની લંબાઈ છે સાડા તેર ઇંચ, તો આપણે એમાં એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું, તો આપણે લઈશું સાડા ચૌદ ઇંચ. આ રીતે સાડા ચૌદ ઇંચ ઉપર મેં માર્ક કર્યું છે. હવે આપણે શોલ્ડર લેવાની છે. તો આ બત્રીસ સાઇઝનું બ્લાઉઝ છે, તેમાં શોલ્ડર હું સવા પાંચ લઈશ, પાંચ કે સવા પાંચ તમે તે લઈ શકો. મેં સવા પાંચ રાખ્યા છે. હવે આર્મોલ માલ લેવાના છે. તો બત્રીસની સાઇઝમાં આર્મોલ આવશે પોણા છ ઇંચ આ રીતે. હવે અહીંયા એક સીધી લાઈન ડ્રો કરી દેવાની. આ ચેસ્ટની લાઈન કહેવાશે, છાતીની લાઈન, અને અહીંયા કમરનું માપ લેવાનું છે. તો હવે આપણે ચેસ્ટનો જેટલો ચોથો ભાગ થાય તે લેવાનો. તો મારે બત્રીસની ચેસ્ટ છે તો એનો ચોથો ભાગ હું લઈશ તો થશે આઠ ઇંચ. તમારે જેટલી ચેસ્ટ હોય એનો ચોથો ભાગ લેવાનો. આઠ ઇંચ ઉપર માર્કિંગ કરી દીધું. હવે એમાં આપણે માર્જિન રાખવાનું છે. તો આમાં હું દોઢ ઇંચનું જ માર્જિન રાખું છું, પણ તમે આમાં બે ઇંચનું માર્જિન પણ રાખી શકો. હવે અહીંયા આપણે સવા એક ઇંચ જેટલું આર્મોલનો શેપ દેવાનો છે. તો સવા એક ઇંચ ઉપર માર્કિંગ કરું છું અહીં ખૂણાથી રાખીને, અને આ જે આર્મોલની લાઈન હોય એનું સેન્ટર લેવાનું આ રીતે. ત્યાંથી આપણે ગોળાઈ આપવાની છે. અહીંયા મેં આર્મોલની ગોળાઈ આપી દીધી છે. હવે કમરનું માપ, તો કમરનો ચોથો ભાગ લેવાનો. તો કમર છે આપણી અઠ્યાવીસ ઇંચ, તો એનો ચોથો ભાગ થશે સાત ઇંચ. એક ઇંચ એક્સ્ટ્રા એમાં ટક્સ માટે, અને જેટલો અહીંયા માર્જિન રાખ્યું હતું એટલું આપણે અહીંયા પણ રાખવાનું છે, દોઢ ઇંચ. હવે આ બંને લાઈનને મેળવી દેવાની છે. આ રીતે મેળવી દેવાની. હવે આપણે અહીંયા ગળાનું, તો અહીંયા હું ગળું રાખીશ સવા બે ઇંચ જેટલું. દોરી કરવાની છે એટલે સવા બે ઇંચનું, અને દોરી ન કરવાની હોય તો બે ઇંચનું બત્રીસની સાઈઝમાં. આ ડીપ ગળાનું બધું માર્જિન છે, તો એ જ રીતે ડીપ ગળાનું શોલ્ડર છે. એ જ રીતે આપણે ડીપ ગળું છે અહીંયા સાડા દસ ઇંચનું. અહીંયા મેં સવા બે લીધો, અહીંયા અઢી પણ લઈ શકો, ત્રણ ઇંચ પણ લઈ શકો. અહીંયા મેં ત્રણ ઇંચ ઉપર લીધું છે, કારણ કે આ ગળુને થોડુંક બોટ બનાવવું છે, આમ થોડુંક શું કહેવાય પોળું બનાવવું છે એટલા માટે.
અહીંયા તમે આવી રીતના શેપ પણ આપી શકો અથવા સાદું ગળું પણ બનાવી શકો. મેં અહીંયા ઘડાકાર શેપ આપ્યો છે. આ આપણો ગળાનો શેપ છે. હવે અહીંયા ટક્સ લેવાના હોય તે કેટલા ઇંચને દૂર રહેવાના, તો સાડા ચાર ઇંચ, અને એની લંબાઈ પણ સાડા ચાર ઇંચ રાખવાની છે. આ પાછળના ભાગના ટક્સ છે અને બંને બાજુ અડધા અડધા ઇંચના, એટલે એક ઇંચ જેટલું આપણે એક્સ્ટ્રા લીધું તે કવર થઈ જાય આ રીતે. તો હવે આ પાછળનું ગળું છે, હવે આનાથી આપણે આગળનું કરવાનું છે. તો પહેલા આ કટિંગ કરી નાખીએ. આ ફરવામાં ચાલે છે. ગળાનું કટિંગ આપણે છેલ્લે કરશું. પહેલા આપણે આગળનો ભાગ બનાવી દઈએ. નીચેથી આ પ્રિન્સેસ કટમાં નીચેથી અડધા ઇંચનો આપણે એક્સ્ટ્રા લેવાનું છે લંબાઈમાં. અહીંયા એક સીધી લાઈન ડ્રો કરી દઈએ. જો ગળું આપણે આગળથી ગળાને ખુલ્લું રાખવું હોય, આગળ બટનની કે હાઈહુકની પટ્ટી રાખવી હોય તો આગળથી પણ સવા ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખવાનું. હવે જે આપણે લાઈન કરી છે બે, ત્યાં આપણે આ પાછળના ભાગને ગોઠવી દેવાનો આવી રીતે. પછી જે એક્ઝેક્ટ આપણું પાછળનો ભાગ છે તે ડ્રો કરી દઈએ પહેલા, પછી આપણે એમાં એક્સ્ટ્રા જે ઉમેરવાનું છે તે ઉમેરીશું. ગળાનું પણ નિશાન લગાડી દેવાનું છે. આ બેક પાર્ટ આપણે ઉપર ઉઠાવી લઈએ. તો હવે આગળના ભાગમાં આપણે અહીંયા પ્રિન્સેસ નો જે ટક્સ આવશે તે એક્સ્ટ્રા આપણે અહીંયા લેવાનો છે. તો એક ઇંચ તો એક્સ્ટ્રા છે જ, એમાં ફરી એકવાર એક ઇંચ ઉમેરવાનો છે અને અહીંયા ઉપરથી અડધા ઇંચ, કારણ કે અહીંયા પણ એક ટક્સ આવશે ને આ રીતે, એ માટે અહીંયાથી અડધો ઇંચ. આ બંને લાઈનને આપણે ડ્રો કરી દઈએ.
અમે આગળના ગળાનું નિશાન કર્યું હતું તે આપણે ગળું કરી દેવાનું છે આગળના ભાગનું. તો આગળના ભાગનું ડીપ છે છ ઇંચ, તો અહીંયા સવા બે ઇંચ જ રાખશું. અહીંયા જેટલું હતું એ સવા બે ઇંચ. સિમ્પલ અહીંયા આગળથી રાઉન્ડ ગળું દોરી દેવાનું. આ રીતે મેં ગળું ડ્રો કરી દીધું છે. હવે આપણે પ્રિન્સેસ કટ માટે ટક્સ લેવાનો છે. તો ટક્સ પોઈન્ટ ટુ ટક્સ પોઈન્ટ હોય એટલે કે મારે છ ઇંચ છે તો એના અડધા લેવાના ત્રણ ઇંચ, ને તમારે જેટલા આવે એના અડધા લેવાના, ટક્સ પોઈન્ટ ટુ ટક્સ પોઈન્ટ. તો અહીંયા પહેલાં ત્રણ ઇંચ ઉપર એક નિશાન લગાવી દઉં છું. હવે ટક્સની લેન્થ લેવાની છે, તો મારે નવ ઇંચ છે, એમાં અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા ઉમેરવાનું. દસ ઇંચ હોય તો સાડા દસ, સાડા દસ હોય તો અગિયાર, એ રીતે. તો આ ટક્સ પોઈન્ટ મને મળી ગયો છે. હવે ત્યાંથી અહીંયા એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. હવે જે આપણે એક ઇંચ અહીંયા લીધું હતું તે આપણે લેવાનું છે. એક અહીંયા આપણે ત્રાંસી લાઈન ડ્રો કરવાની છે અને ત્યાં શેપ આપવાનો છે પ્રિન્સેસ કટનો જે આપીએ ને તે આ રીતે. અને અહીંયા આર્મોલમાં આપણે હાફ ઇંચ આગળના ભાગમાં ડાઉન કરીએ તે કરવાનું, અડધા ઇંચ જેટલું. હવે અહીંથી આપણે પ્રિન્સેસ કટનો શેપ આપીશું. આ રીતે ગોળાઈ આપી દેવાની છે પ્રિન્સેસ ટક્સની. પહેલા આનું કટિંગ કરી નાખીએ પછી આગળની પ્રોસેસ કરીએ. ફરી એકવાર કહી દઉં, જો અહીંયા દોઢ ઇંચનો ટક્સ જોતો હોય તો અહીંયા પણ એટલું એક્સ્ટ્રા લેવાનું છે, પાછળના ભાગ કરતા એક ઇંચ એક્સ્ટ્રા. આ ટક્સ પોઈન્ટને એક ફેરફાર રીતે મેળવી દેવાનો એટલે યાદ રહે કે આ પોઈન્ટ આવે. હવે જેટલી આ સીધી લાઈન છે તે પેલા માપશું.
આ રીતે તો એ સાડા પાંચ ઇંચ છે. તો આપણે આ પણ માપી લઈશું એટલી આવે છે કે નહીં. સાડા પાંચ ઇંચ, તો સાડા પાંચ ઇંચ અહીંયા આવે છે, તો ત્યાં આપણે એક નિશાન લગાડીને અહીંથી અડધા ઇંચનું જે એક્સ્ટ્રા લીધું હતું ત્યાં આવી રીતના મેળવીને એક ત્રાહી લાઈન ડ્રો કરી દેવાની, જેનાથી બ્લાઉઝનો શેપ બગડે નહીં આગળથી.
પાટી તો આપી જ હોય, કારણ કે ઓલા કાંડા કલર એ થોડી રાખી હોય.
આ રીતે. અને અહીંયા તો ડેફિનેટલી અડધો ઇંચ ડાઉન એટલું ત્રાહું કરવાનું છે. આ તો હરેક સાઈઝમાં કરવાનું અડધા ઇંચ એટલું.
આપી.
આ રીતે અહીંયાથી ડાઉન નથી કરવાનું, અંદરના ભાગથી કરવાનું છે. હવે નેકનું પણ કટિંગ કરી નાખીએ. આ રીતે આપણા પ્રિન્સેસ બ્લાઉઝનું ફરમાનું કટિંગ થઈ ગયું છે. આગળથી ઓપન કરી દેવું તો અત્યારે પણ ઓપન કરી શકો, અથવા સીવતી વખતે કરી દેવાનું. આ રીતે આપણું બ્લાઉઝ આવશે. હવે આને ડાયરેક્ટ અસ્તર ઉપર કટિંગ રાખીને કટિંગ કરીને સીવી શકો, આમાં કાંઈ પછી એક્સ્ટ્રા ઉમેરવાનું રહેશે નહીં. તો આપણું પ્રિન્સેસ
તો આ રીતે આપણા પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે. હવે આનો અસ્તર ઉપર કાપી અને મેઇન ફેબ્રિક પર કાપી અને આનો જે વીડિયો સ્ટિચિંગનો છે તે પણ લાવીશ, તો તે વીડિયો પણ જોજો. વિડીયોને પણ લાઇક કરજો, કોમેન્ટ કરજો, તમને કેવું લાગ્યું, કંઈ ડાઉટ હોય તે પણ કોમેન્ટમાં પૂછજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. જય શ્રી કૃષ્ણ.